ગુજરાતના ખાદી, કુટીર અને ગ્રામોદ્યોગ રાજ્યમંત્રી સ્વરૂપજી ઠાકોરે આજે દિવાળીના તહેવાર સરહદ પર દેશની રક્ષા કરતા જવાનો સાથે ઉજવ્યો હતો. વાવ વિધાનસભાના ધારાસભ્ય અને નવા રાજ્યમંત્રી બનેલા સ્વરૂપજી ઠાકોર નડાબેટ ખાતે BSF જવાનો સાથે પહોંચ્યા હતા, જ્યાં તેમણે મીઠાઈ વિતરણ કરી અને સૌને દિવાળીની શુભકામનાઓ પાઠવી. નડેશ્વરી માતાજીના દર્શન બાદ BSF કેમ્પમાં મંત્રીએ જવાનો સાથે ઉત્સાહભેર દિવાળી ઉજવી, ફટાકડા ફોડી અને મીઠાઈ ખવડાવી સૌને ખુશીનો માહોલ જોવા મળ્યો. આ પ્રસંગે નડેશ્વરી ટ્રસ્ટ તથા સીમા જન કલ્યાણ સમિતિના આગેવાનોને ભાજપના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
તો હું આ દિવાળીના તહેવારમાં બધાને શુભકામનાઓ પાઠવું છું અને આ જિલ્લાની અંદર જે વાવ થરાદ જિલ્લો ભેટ આપ્યો એની અંદર એક વાવ થરાદ જિલ્લાને નવનીકરણ કરવા માટે બીજી એક પણ મોટી ભેટ આપી છે. એ અહીંના જે તમામ લોકોને લોકો પર જાય છે કે એમના પર વિશ્વાસ રાખી અને ભૂપેન્દ્રભાઈની સરકારની અંદર એક વાવ વિધાનસભાના સભ્યને એની અંદર સમાવેશ કરી અને આ વિસ્તારનું ખૂબ મોટું કામ થાય, આ વિસ્તારને એક નવા જિલ્લાને એક વિકાસ તરફ લઈ જાય એના માટે ભારત સરકારે જોરદાર ભારતીય જનતા પાર્ટી એક નવી દિશા આપી અને આ વિસ્તારને એક સરકારની અંદર સમાવેશ કર્યો છે, એટલે એમનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આ વિસ્તારની અંદર ખાસ શું કામ પ્રાયોરિટીમાં રહેશે?
આ વિસ્તારની અંદર એક વાવ થરાદ જિલ્લાની ભેટ આપી હોય તો વાવ થરાદ જિલ્લાને સર્વશ્રેષ્ઠ જિલ્લો બનાવવા માટેનું અમારી પ્રાયોરિટી રહેશે.